અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલ આસ્થાના પ્રતીક એવા દેવરાજધામ ખાતે ભાદરવા સુદ બીજ નિમિત્તે ભક્તોનું દર્શન કરવા માનવ મહેરામણ ઉમટી પડે છે. 12 બીજના ધણી શ્રી રામદેવજી ભગવાનના પ્રાગટ્ય દિવસ નિમિત્તે દેવરાજધામ ખાતે પરંપરાગત મહામેળો ભરાય છે. અહીં ભજન, ભોજન અને ભંડારાનો ભક્તો લહાવો લૂંટે છે. દૂર દૂરથી પગપાળા સંઘે ભક્તો નેજાઓ લઈ આવી માનતાઓ પૂર્ણ કરે છે. ભક્તો સંત શ્રી દેવાયત પંડિત બાપુની જીવિત સમાધિ અને મંદિરના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વરગીરી બાપુના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
જય લખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ. દેવરાજધામ લઘુમહંત મહેશગીરી બાપુ અહીંયા આજે દેવરાજ ધામની અંદર જે વર્ષોથી ભાદરવા સુદ બીજનો ભોજન ભંડારો, નેત્ર નિદાન કેમ્પ, પછી સંતવાણી મહોત્સવ, નેજા મહોત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. કેટલાય વર્ષોથી વ્યસન મુક્તિના કાર્યક્રમો, આખ્યાનો, રામા મંડળો કેટલાય વર્ષોથી અહીંયા ઉજવાય છે. હજારો ભક્તોએ આજે લાભ લીધો છે દેવરાજ ધામની અંદર. અહીંયા મહંત શ્રી ધનેશ્વર ગિરી બાપુના સાનિધ્યમાં હજારો ભક્તોએ અહીંયા લાભ લીધો છે. અને અહીંયા સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિની જગ્યા છે, મા દેવલદેની સમાધિની જગ્યા છે. હસ્ત કળશ જે રામદેવજી બાપાની સ્થાપના કરી હતી, એ અહીંયા રામદેવજી બાપાએ દેવાયત પંડિતને હાથો હાથે કળશ આપેલો છે. હસ્ત કળશ મંદિર છે, મા પુણ્યગીરીનું મંદિર છે અને અમારા દસનામી સમાજની 17 સમાધિઓ અહીંયા આવેલી છે. આજે હજારો ભક્તોએ ભોજન ભંડારાનો લાવો લીધો છે. જય લખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ.